શ્રી કિષ્કિંધા કાંડ સર્ગ 28.1. સંત તુલસીદાસે રામને શંકરના ભક્ત બનાવ્યા છે અને શંકરને રામના ભક્ત. શંકરે કહ્યું કે કોઈ હી હોઈ હી સોઈ જો રામ રચી સખા. જ્યારે જ્યારે પૃથ્વી પર પ્રભુ અવતાર ધરે છે ત્યારે ત્યારે શિવજી પોતાના સ્વામી રામની મંગલમય લીલાના દર્શન કરવા માટે પૃથ્વી ઉપર આવે છે. તેઓ પોતાના એક અંશ થકી પ્રભુની લીલામાં સાથ પુરાવે છે અને બીજા સ્વરૂપે પ્રભુની લીલાના દર્શન કરી મનોમન મુગ્ધ બને છે. જ્યારે શ્રી રામે માતા કૌશલ્યાની ગોદને દીપાવી છે તેવા ખબર મળ્યા. આથી શિવજી અયોધ્યાની ગલીઓમાં ફરવા માંડ્યા. ક્યારેક સાધુના રૂપમાં તો ક્યારેક ભિક્ષુક બનીને રામ પાસે ભિક્ષા માંગે, ક્યારેક મહાન પંડિત બની રાજદરબારમાં જઈ કથા વાર્તા કરે, તો કોઈ વખત જ્યોતિષી બની અંતઃપુરમાં ચાલ્યા જાય અને નાના બાળક શ્રીરામના હાથની રેખાઓ જોવે, એ બહાને રામના દર્શન કરી ધન્યતા અનુભવે. આમ કોઈ ન કોઈ બહાને શિવજી રામના દર્શન કરવાને પહોંચી જ જાય. હવે રામ મોટા થયા અને દશરથ ભુવનમાં રમવા માંડ્યા. એક દિવસ શિવજીએ નવો પ્રયોગ કર્યો. પાર્વતી પતિ મદારી બન્યા. હાથમાં ડમરું લીધું અને એક નાનું વાનર લીધું. ડમરું વગાડતા આવ્યા રાજભવનમાં. ત્યાં બાળકોનું મોટું ટોળું ભેગું થયું. રાજભવનમાં પહોંચીને શિવજીએ ડમરૂનો તાલ બદલ્યો. તે સાંભળીને રાજભવનમાંથી રામ પોતાના ભાઈઓ સાથે બહાર આવ્યા. તેમને જોઈને શિવજીએ નવો તાલ ઉપાડ્યો. હવે પેલું વાંદરું પ્રણામ કરીને ઊભું રહ્યું. બધા ખિલખિલાટ હસી પડ્યા. મદારીએ આનંદમાં આવી જઈને ડમરું જોરથી વગાડ્યું. વાનરે નાચવા માંડ્યું. ઠુમક ઠુમક નાચે, હવામાં ગુલાહ મારે અને બધાને લળી લડીને પ્રણામ કરે. વાનરને જોઈ રામ તો તાલીઓ પાડે. શું ભગવાનની લીલા છે! સૌને નચાવનાર ભગવાન ખેલ જોઈને તાલીઓ પાડે છે. નાચ પૂરો થયો. વાનરે રામ પાસે જઈ ઝૂકીને પ્રણામ કર્યા અને તરત જ રામે હઠ પકડી, મારે આ વાનર જોઈએ. મદારી પાસેથી રામે સંતોષી વાનર રાખી લીધો. વાનરને પણ એ જ જોઈતું હતું અને મદારીને પણ એવી જ ઈચ્છા હતી. રામે શિવજીની ઈચ્છાને પૂર્ણ કરી. શિવજીએ શ્રી રામનો સ્પર્શ કરીને સુખ માણ્યું અને બીજા સ્વરૂપે રામની સાથે રહેવા માંડ્યું. તેમની યુગ યુગ યુગની અભિલાષાઓ પૂર્ણ થઈ. વાનરના સુખની સીમા તો અનંત હતી. આ વાનર તે જ હનુમાન ભગવાન શિવનો હનુમાન અવતાર. રામ પોતાના બાળ વાનરને ખૂબ જ પ્રેમ કરતા. પોતાના હાથે ખવડાવે, તેવા શરીરે હાથ ફેરવીને પંપાળે, તેની સાથે નાચે કૂદે. આમ સ્વામી અને સેવકનું ઐક્ય સધાતું ગયું. સ્વામીની દરેક આજ્ઞાનું બાળ વાનર આદરપૂર્વક પાલન કરે. આમ વર્ષો વીતી ગયા. એક વખત વિશ્વામિત્ર ઋષિ અયોધ્યા નરેશ પાસે પોતાના યજ્ઞની રક્ષા માટે રામ લક્ષ્મણને લેવા માટે આવ્યા. હવે રામને અયોધ્યા છોડી ઋષિ સાથે જવાનું નક્કી થયું. આથી તેમણે પોતાના વાનરને પંપાળીને કહ્યું, હે મારા બાળ સખા, હવે મારી અવતાર લીલા શરૂ થાય છે. લંકાના રાજા રાવણ સાથે મારું ભયાનક યુદ્ધ થવાનું છે. તે સમયે મારે તારી સહાયની જરૂર પડશે. માટે અહીંથી નીકળીને તું વાનરરાજ વૃક્ષના નાના પુત્ર સુગ્રીવ પાસે જઈને રહે. ત્યાં રહીને મારી રાહ જોજે. હું વનવાસ નિમિત્તે રાક્ષસોનો વધ કરતા કરતા ઋષ્યમૂક પર્વત પર આવીશ ત્યારે આપણું મિલન થશે. સ્વામીની આજ્ઞા માથે ચઢાવી વાનરે પ્રણામ કર્યા અને તેમના નામનો જપ કરતા કરતા કિષ્કિંધા નગરી તરફ ચાલ્યા ગયા. અયોધ્યાથી પાછા ફરેલા હનુમાનને એકાંત પ્રિય બનતા જોઈ તેના પિતા કેસરીએ તેને રાજનીતિનો અનુભવ લેવા વૃક્ષરાજ પાસે મૂક્યો. વૃક્ષરાજે તેમને વાલી તેમજ સુગ્રીવની સેવામાં રાખ્યા, પણ હનુમાનને વાલી કરતાં સુગ્રીવ સાથે વધારે ફાવતું હોવાથી તેની સાથે જ રહ્યા.